Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક યુવરાજ બસો પંદર મિત્રો એનએક્સટી ટ્રેક્ટર સાથે ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો યુવરાજ બસો પંદર, એમની વાત કરું તો મિત્રો આ ટ્રેક્ટર બે હજાર અને સોળના મોડલનું છે અને ભીમાભાઈને મિત્રો આખે આખો સેટ આ વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ છે. બે હજાર સોળનું મોડલ જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને મીડિયમ કન્ડિશનમાં મિત્રો ટ્રેક્ટરના ટાયર મળી રહેશે. બાકી ટેલર, દાંતી, રાપ આ બધા મિત્રો ઓજાર બે હજાર ચોવીસમાં નવા બનાવેલા તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ આ આખે આખો સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું. એ પહેલાં મિત્રો માલિકના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. આ સેટ લેવાનો હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે આ સેટની ખરીદી કરી શકશો. એ પહેલાં ભીમાભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો બે લાખ અને સાઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. સેટ લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ખીજદળ, એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ ખીજદળ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભીમાભાઈ નામ અને સત્તાણું બે પાંત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.